પાટણ જિલ્લામાં જયંતિના પ્રસંગે મુખ્યમંત્રી શ્રી પટેલ ઉપસ્થિત રહી આશીર્વાદ પાટણ જિલ્લાના ચાણસમા ગામમાં આવેલા પ્રાચીન ગોગા મહારાજના મંદિરને મંદિર પચીસ વર્ષ પૂર્ણ થતા રજત જયંતિ પ્રસંગે ઉજવાઈ રહ્યો છે સત્તરમી જાન્યુઆરીથી શરૂ થયેલા આ ધાર્મિક પ્રસંગની પૂર્ણાહુતિ પ્રસંગે આજે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગોગા મહારાજના મંદિરે દર્શન કરી યજ્ઞમાં આહુતિ આપી ધન્યતા અનુભવી હતી પાટણના ચાણસમા ખાતે ગોગા મહારાજના મંદિરના રજત જયંતિ પ્રસંગે ઉપસ્થિત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સંબોધન કરતા જણાવ્યું હતું બહુ લાંબા સમય બાદ ચાણસ્મા આવવાનું થયું છે આ ખૂબ મહત્વનો ધાર્મિક પ્રસંગ છે કારણ કે આપણા આજ પ્રસંગો બધાને ભેગા કરે છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી હંમેશા કહે છે કે વિકાસની સાથે વિરાસતને સાચવવી ખૂબ જરૂરી છે વડાપ્રધાન શ્રીના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે આપણે વિરાસત સાચવવા માટેના કાર્યક્રમો પણ કરવા જોઈએ આ પ્રસંગે સૌ સાથે મળી આગળ વધીએ દેશ તેમજ રાજ્યની પ્રગતિ માટે કામ કરીએ વિકસિત ભારતમાં પોતાનું યોગદાન આપીએ આ પ્રસંગે કેબિનેટ મંત્રી રાજપૂત જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી એતલબેન ઠાકોર રાધનપુર ધારાસભ્ય લવિંદજી ઠાકોર પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોર જિલ્લા વિકાસ અધિકારી શ્રી બી એમ પ્રજાપતિ જિલ્લા પોલીસ વડા શ્રી બીકે કે તેમજ સંગઠનના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા બીરો રિપોર્ટ રામજીભાઈ રાયપુર